રૂપિયા બે લાખ ત્રીસ હજારના સ્કૂટર મોટરસાયકલ સાથે બે ઇસમોને ઝડપી પાડી વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ બાવીસ બે બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં મિલકત સંબંધિત ગુનાઓના શકદારોની તપાસ ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મેળવેલ કે પિયુષ ઉર્ફે પિલ્લો ગોહિલ, નયન ઉર્ફે એન કે કાબડ, રહેઠાણ બંને ભાવનગરવાળા, ભાવનગર ગવર્મેન્ટ ક્વાર્ટર્સ સામે જેલ ગ્રાઉન્ડ પાસે નંબર પ્લેટ વગરના ચાર સ્કૂટર મોટરસાયકલ લઈને ઊભા છે. જે સ્કૂટર મોટરસાયકલ તેઓ ક્યાંથી ચોરી અગર તો છળ કપટથી મેળવેલ હોવાની શંકા છે. જે બાતમીના આધારે એલસીબીના માણસોએ બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા નયન ઉર્ફે એન કે દિલીપભાઈ કેશુભાઈ કાંબડ તથા પિયુષ ઉર્ફે પિલ્લો અશોકભાઈ મેરાભાઈ ગોહિલ સ્કૂટર મોટરસાયકલ સાથે હાજર મળી આવતા તેમની પાસે આધાર કે કાગળો રજૂ કરવાનું કહેતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો નહીં. જેથી આ સ્કૂટર મોટરસાયકલ શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરી તેઓ બંનેની વધુ પૂછપરછ કરતા તેઓ બંનેએ છેલ્લા સાતેક દિવસથી નયન ઉર્ફે એનકેના Splendor motorcycle registration number G J ચાર ઈ એફ અઠ્યાસી ત્રાણુંમાં જઈને ભાવનગર ઇસ્કોન મોલ રોડ ઉપર આવેલ સેલના પેટ્રોલ પંપ પાસેથી એક્સેસ સ્કૂટર અને તેઓ બંને તેમના અન્ય બે મિત્રો સાથે મળીને કાળિયાબીડ રોડ ઉપરથી સ્પ્લેન્ડર, તેનાથી થોડે આગળથી સફેદ કલરનું એક્સેસ સ્કૂટર અને રિંગ રોડ ઉપરથી સુઝુકી કંપનીના બર્ગમેન સ્કૂટરની ચોરી કરેલ હોવાની કબૂલાત કરેલ. આ અંગે તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે.